નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા જિલ્લાના રાજપીપળાની છોટુભાઈ પુરાણી વ્યાયામ મહાવિદ્યાલય સંકુલ ખાતે આવાસનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. રાજ્ય સરકારના નેતૃત્વમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં કેન્દ્ર અને રાજ્ય સરકાર અમલીકૃત પ્રધાનમંત્રી આવાસ યોજના, ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનાઓ અંતર્ગત રાજ્યવ્યાપી આવાસોના ઈ લોકાર્પણ તથા ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો. નર્મદા જિલ્લામાં નાંદોદ વિધાનસભા વિસ્તારનો કાર્યક્રમ રાજપીપળાની છોટુભાઈ પુરાણી વ્યાયામ મહાવિદ્યાલય સંકુલ ખાતે ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ કાર્યક્રમ થકી જિલ્લાના કુલ ચાર હજાર આઠસો ઓગણસાઠ આવાસોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું હતું કે દેશનો કોઈપણ નાગરિક પોતાના સપનાના ઘરથી વંચિત ન રહે તે માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે સંકલ્પ કર્યો છે તેના થકી બે હજાર ચોવીસના વર્ષમાં દેશના પ્રત્યેક નાગરિક માટે સારી અને સગવડતાયુક્ત સ્વચ્છ ઘર મળી રહે તેને ચરિતાર્થ કરવાનું કામ થઈ રહ્યું છે.
ગુજરાત રાજ્યની એકસો બ્યાસી વિધાનસભા ક્ષેત્રમાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના હસ્તે ગરીબ લોકોને પોતાના ઘરનું ઘર મળે અને એ ઘર થકી એમનું જીવન ધોરણ સુધરે એના માટે વર્ચ્યુઅલ માધ્યમથી એક લાખ એકત્રીસ હજાર ત્રણસો ને ચોપન જેટલા આવાસોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત અને એનો અંદાજિત ખર્ચ હતો બે હજાર નવસો ને ત્રાણું કરોડના ખર્ચે આ કાર્યક્રમ કરવામાં આવ્યો, ત્યારે અસંખ્ય લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. નર્મદા જિલ્લામાં પણ ચાર હજાર આઠસો ને ઓગણસાઠ જેટલા આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, ત્યારે લોકો પોતે આ ઘરનું ઘર મળી રહે એ એ બાબતથી જ ખૂબ જ આનંદિત છે અને હર્ષની લાગણી અનુભવે છે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર પ્રગટ કરે છે.
Wasim Memon, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.